હરિઓમ. કૃષ્ણમ વંદે જગદગુરુમ. થોડી વાર પૂરતા આપણે બધા પોતાના સ્થાન ઉપર ઉપસ્થિત રહીશું. પરમ પૂજ્ય મૂળદાસ બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હૃદયપૂર્વક વ્યાસપીઠસ્થ વક્તા વતી અને આપ સૌ શ્રોતાજનો વતી તાળીઓના નાદથી સ્વાગત કરીશું. આજે સોમવાર, એમાં પણ જન્માષ્ટમી, રામમઢીથી એનો પ્રેમ અને એનો ભાવ લઈ અહીં પધાર્યા છે. હું નિવેદન કરું, વધારે સમય ન લેતા અગિયાર વાગી ગયા છે, પોતે પોતાનો ભાવ પ્રગટ કરશે. અને બીજું કે આજના દિવસે ગિરનારની ગોદમાં આપણે બધા બેઠા છે, તો આ ગિરનારનો ત્યાંનો પ્રેમ પણ લઈને આવ્યા છે અને અવિરત મહાદેવભાઈ ને હમણાં બાપુ સાથે રહ્યા છે, તો વધારે સમય ન લેતા બાપુ પોતાનો ભાવ પ્રગટ કરશે એવી વિનંતી. આપણે બધા પ્રેમ અને ભાવથી એને શ્રવણ કરશું અને પછી બાપુ દ્વારા જ આરતી થશે એવી વિનંતી.
ઓ દત્ત ગિરનારી મહારાજ પ્રસન્ન રહો, ગિરી ક્ષેત્ર પ્રસન્ન રહો. પૂર્ણિમાના પ્રકાશમાં આપનું સમસ્ત ક્ષેત્ર એને કંઈ જુદું જ રૂપ આપીને અમને દર્શી રહ્યા છો, પ્રસન્નતા આપી રહ્યા છો. આપ પ્રસન્ન રહો. આગળ જતાં પાદુકાના દર્શન કરીએ, ઉપર કોઈ દેખાતું નથી, પણ આપણી આંખો કામ નથી કરતી. એ પાદુકા ઉપર કોઈક ઊભું તો છે, કારણ કે બધા એના તરફ બૂમ પાડે છે, એના તરફ જ બૂમ પાડે છે. એની પાસે ચાર વેદ છે, એ પણ એ જ બૂમ પાડે છે, હું હું કરી કે કોણ છે આ, આ કોણ છે, કોઈ રીતે ઓળખાતો નથી, આ કોણ છે. ચાર વેદો પણ બૂમ પાડે છે, હું તું કોણ છો, ક્યાંનો છો અને શા હેતુથી છો, અમારા માટે છો? તો અમારી આંખો કામ નથી આપતી, અમારું મન કામ નથી આપતું, અમારી બુદ્ધિ કામ નથી આપતી. એવો કરંટ તારો લેવા માટે અમે ફા ને ફા મારીએ છીએ, ફાફા મારીએ છીએ. એવા ફાફા મારતી એક ભૂમિકામાં હું ચાલીસથી પિસ્તાલીસ વર્ષ, મતલબ પચાસ વર્ષને આડે ગાળે પૂજ્ય પટેલ બાપુના દર્શન કરી રહ્યો હતો.
એમાં પૂજ્ય ઓમકારીપુરી બાપુજી આપ પધાર્યા, કાશ્મીરી બાપુજી આપ પધાર્યા, આપના દર્શનનો સમાગમ થયો અને આપની પ્રસન્નતા એ વખતે વૈરાટની પ્રસન્નતા પ્રાપ્ત થઈ. એ ઘડીઓને હું સ્મરણ કરું છું અને પ્રણમું છું. મારા મહારાજશ્રી પણ આ ગિરનાર ક્ષેત્રમાં ઘૂમતા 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 પિસ્તાલીસ દિવસ સુધી રડતા રડતા, તું ક્યાં છો, તું ક્યાં છો, તું ક્યાં છો? એમાં પિસ્તાલીસમાં દિવસે રડતા રડતા એ તંદ્રામાં હતા અને કોઈએ માથા પર હાથ મૂક્યો, કેમ રડે છે? એટલે આણે કીધું કે દર્શન માટે રડું છું. આણે કીધું કે દર્શન તો તમને થાય છે. આણે કીધું કે દર્શનથી સંતોષ નથી થતો, મારે વાત કરવી છે, વાત કરવી છે. એટલે વાત કરવી હોય તો તો પાછા સમાજ વચ્ચે જાઓ અને જેનું કોઈ ન હોય ને જેની પાસે કાંઈ ન હોય એને પોતાના કરો. એમાં ક્યાંક હું આવીને તમારી સાથે વાત કરી જઈશ. જય ગિરનારી, જય ગિરનારી લાલા. એમ જ જેને જોતા આપણી આજુબાજુની માનસિકતા તૂટી જાય ને સ્થિરતા સ્થિર થવા માંડે, જેને જોતા માથું નમી જાય તો સમજવાનું કે આ શ્વાસમાં રહેતા હશે, શરીરમાં નહીં રહેતા હોય. શરીરમાં રહેતા હોય તો તો જીવ હોય, જીવ હોય તો એની સાથે જોડાણ ઇન્દ્રિયોનું હોય, મન સાથે લાગેલી બધી આકર્ષક ભૂમિકાઓમાં. એટલે જેને જોતા માથું નમી જાય, પછી ભલે ને કાચના ફોટામાં મટેલા હોય, પછી કોઈ પણ સ્થિતિમાં હોય, હંસ હોય કે પરમહંસ હોય, એ ભૂમિકા સુધી આપણે ન પહોંચી શકીએ. પરંતુ આ બધી વેદનાઓને અંતે મને ખ્યાલ નથી કે હું આ શું કરી રહ્યો છું, હું આ શું કરી રહ્યો છું એ મને ખ્યાલ નથી, ખ્યાલ નથી મહાદેવ બાપુ, ખરેખર પ્રસાદજી ખ્યાલ નથી કે હું શું કરી રહ્યો છું. વાસ્તવિકતા ખબર નથી પડતી, મુકાઈ ગઈ કે શું થયું. પણ છતાંય એમ લાગ્યા કરે છે કે બાપુજી વિશાળ હૃદયના થઈને મને ક્ષમા આપશે. એક એવા કાર્યક્રમમાં મને અહીંયા ઉપસ્થિતિ માટે બોલાવ્યો હતો અને તે દિવસનું મને એમ થયા કરે કે આ મોકલે કે જાઉં. હવે હું એ વખતે બોલાવ્યો ત્યારે ન આવ્યો તો અત્યારે કેમ જાઉં ખબર નહીં. આજે પ્રસાદનો પાવર મને એમ થયું કે હાલ જન્મ તો માણી આવું.
લાલાનો જન્મ કેવી રીતે ગિરનાર ક્ષેત્રમાં કરાવે છે અને વળી પાછા પહોંચેલા સત્પુરુષોની વચ્ચે. અહીંયા કંઈ થોડા પુરુષો સાંભળે છે તમને એમ ન માનતા કે કે અમે પાંચ પચીસ ભેગા થઈને તાલી વગાડીને તમને સાંભળી. ના, અમારામાં ઠેકાણું નથી. અમે હું તમને સાંભળવાના હતા, પણ આમાં કેટલાય કંદરાઓમાં બેઠા, કેટલાય ગુફાઓમાં બેઠા, કોઈ કેટલી તિતિક્ષાઓ સહન કરી કરીને એ બાપુને ઘણા બધાનો પરિચય છે. કાશ્મીરી બાપુ એની એની જે કંઈ સ્થિતિઓ લઈને નીકળે, પટેલ બાપુ પાસે પધારે તો ત્યાં પટેલ બાપુને બે ગોષ્ઠી કરતા હોય એટલે એ ખબર નહીં એની દુનિયામાં હું એકબીજા વાતો કરતા હોય. આપણે તો આપણી દુનિયા આ શરીર સાથે લાગેલા સંસારને પકડીને જે કંઈ બને એના પગલાં ભરવા પ્રયત્ન કરીએ. પીડા કોઈ રીતે ટળે એ માટે આપણે દોડ્યા કરીએ છીએ, પરંતુ બહુ લેક્ચર કરવાનો સમય નથી. પૂજ્ય બાપુને પ્રણામ કરીને બાપુને વારંવાર જય ગિરનારી કરી, નમો નારાયણ કહી, પ્રસાદજી આપને ને આપના સાથીદાર મિત્રોને હૃદયપૂર્વક હૃદયમાં રાખીને પ્રસન્નતા જોઈએ રાખવું, માણે રાખવું, સાંભળે રાખવું, એ બધી બાબતો સાથે જોડાઈને બહેનો ભાઈઓ આટલી જો તકલીફ લઈને અહીંયા દાતાર બાપુના દાતારેશ્વરના શરણ સુધી પૂજ્યપાદ બાપુના પુરુષાર્થને એના તપબલને, એની યોગનિષ્ઠાને, માના અને બાપુજીના અથાગ શિવશક્તિના પવિત્ર પ્રેમની ભૂમિકા સુધી આવી શક્યા હોઈએ તો હું એક વિનંતી કરું છું કે શરીરને તમે જેમ તેમ ન સમજો. આ શરીર છે એ કોઈ સાધારણ બાબત નથી. એને જુવાનીમાં તમે જેમ તેમ ઠોકરાવો, જેમ તેમ એની માથે જુલુમ કરો, પણ એ પાછલી અવસ્થામાં ઉઘરાણી કરશે. ત્યારે એણે કીધું કે હવે મને તારી સાથે નહીં ગમતું હતું. કે કેમ? કે મારો કંઈ સારો ઉપયોગ ન કર્યો. આંખને મેં તને કેટલા વર્ષો, બસો વર્ષ જૂની આંખ આપી, સવા બસો વર્ષ જૂની આંખ છે, એટલું જ આપણું હાર્ટ એટલું બસો અઢીસો વર્ષનું છે, એવડી જ આપણી કિડની, આ ત્રણેય બસો બસો વર્ષની ઉપર ઉપરની ઉંમરના છે, પણ હરામ આપણે એમાં કોઈ દિવસ કેરફુલ રહ્યા નથી. આ શરીર છે, મને શ્યામ સુંદરદાસ બંસીવાલા વૃંદાવનમાં એ ગોકુળમાં એનું રમણ રેતીમાં આશ્રમ છે, એ મને કહ્યા કરતાં એકસો બાવીસ વર્ષનું એનું શરીર હતું. અગરતલાના સ્ટેટના રાજકુંવરના એ વારસદાર હતા.
એ મને કિયા રાખતા કે એકસો બાવીસ વર્ષનું શરીર હતું તો એ શાકભાજી હાથે બનાવે, એ બધી ભગવાનનો થાળ હાથે બનાવે, જમે નહીં પ્રસાદને, મહાદેવ પ્રસાદને બેસાડે કે હું જમાડું છું, હું તમને જમાડું, કે મારો લાલો તમારા મારો લાલો તમારામાં બોલે, મારો કૃષ્ણ તમારામાં બોલે, મારો કૃષ્ણ તમારામાં મને જોવે, હું તમને જોઉં છું કે મારો કૃષ્ણ એની પવિત્ર આંખોથી મને જોવે છે. એટલે એમ કે મેં પ્રસાદ તુમકો બિઠા કે ભોજન કરાઉંગા, આજ તો નહીં જાને દઉંગા. એટલે એના પ્રેમને આપણે વશ થવું પડે. મને બીક હતી કે આ એમ કહેશે કે મૂળદાસ જવાનું તો નથી, એટલે આપણને એમ થાય કે આટલી ઊંચાઈ ઉપર આવ્યા પછી જો નીચે શું છે એ તો તમને બધાને ખબર છે ને, એ કેટલા ઉઘરાણીવાળા રાહ જોતા છે, કેટલા ફાલતુ, કેટલા બીજા ત્રીજા, બધા એને આપણી જરૂર છે એમ આપણને લાગ્યા રાખે, પણ એને એની જરૂર હોય. હા, રૂપાળો હોય, બડુકો હોય અને સગવડ સાધન બધી સંપન્ન બાબતે હોય, પણ એની એ લોકો રાહ જોતા હોય, આપણી રાહ ન જોતા હોય. એટલે શરીર સાથે મારો તમારો જે વ્યવહાર છે એ આંખો છે ને મોટી બેન ભાઈઓ, આંખો છે તો બાપુના દર્શન કરી શકીએ, પ્રસાદજીના દર્શન કરી શકીએ. આ ભૂદેવોના સાક્ષાત પૃથ્વીના દેવતાઓ આ બધી તકલીફો વચ્ચે આટલા બધા વ્યસ્ત હોવા છતાંય એકદમ શાંતિથી પાઠ કરે છે, એકદમ શાંતિથી આ મ્યુઝિકમાં બધા એકી સાથે જોડાઈને કેવું સાથ આપી રહ્યા છે. આ બધી બાબતો જલ્દી જલ્દી મળતી નથી, પણ આપણને સહેજે મળી ગયો છે, અહીંયા પહોંચાઈ ગયું. એટલે આ દર્શન કરીએ ને, હું ઉતાવળથી નહીં, ઝડપથી નહીં, પણ તમે પાછા હાથ નથી લાગતા. આ બાઉતેર ચિમોતેર વર્ષે આ ભૂમિ ઉપર હું તમને ભાળું છું. તમે મને નથી ઓળખતા, પણ હું તમને ઓળખું છું. બાપુ મને ઓળખે છે પાછા, હું એને નથી ઓળખી શક્યો, એ મને ઓળખે છે. ઓળખે છે એટલા માટે કે તે દિવસની જે મુલાકાત હતી અને જે એમની આંખોમાંથી એને મને એ ભગવાન જાણે તમે કયો પ્રેમ કયો છો, કારણ કે પ્રેમ છે, આ બોડી શરીર છે ને એ આપણી માં છે. સાંભળો, શરીર માં છે, શરીરને જીવતું રાખનાર પ્રાણ આપણો પિતા છે. This is mother, અને પ્રાણ આપણો પિતા, અહીં આપણો ફાધર છે. અને એ પ્રાણ સાથે ઘસાતો ઘસાતો બોલે છે, એ બોલવાવાળો આપણો ગુરુ છે.
અને બોલતા બોલતા સત્યમાં રોકાઈ જાય ને એ પરમાત્મા સત્ય સ્વરૂપી છે. એમાંથી જ પ્રેમ પ્રગટ થાય છે. એમાંથી જ વાણી દ્વારા કોઈ બોલ પકડતા પકડતા, બોલ પકડવો અઘરો છે. ક્રિકેટ રમવા જાઓ ને પહેલાં ફિલ્ડિંગ ભરવી પડે, એ ફિલ્ડિંગમાં બોલ પકડવાનો હોય, ખાલી બોલ બોલ પકડતા બધાને ફાવે, પણ એ બોલ ક્યારેક ક્યારેક પકડાય નહીં, એવો થઈ જાય છે. સંસારીઓનો બોલ હોય તો બેસ્ટમેન એક ફટકો મારે એટલે બોલ બિચારો દોડતો દોડતો જાય ને એને ફિલ્ડિંગ ભરનારો એની પાછળ દોડતો દોડતો જાય, પકડી લે હું હમણાં બોલને. પણ એ સંસારીઓનો બોલ પકડાતો નથી. કાલ આપી દઈશ, તને કીધું ને ધક્કા ન ખાતો, તારે ઘેર આવીને આપી જાય. એક દી કહી દે નથી આપવા જા. એ સંસારીનો બોલ છે. અને એ બેસ્ટમેન એક ફટકો મારે એને બોલ આકાશમાં ચડી જાય. અને આવા કોઈ વિરલ પુરુષો અધરો અધર એને કેચ કરી લે, એ ગુરુનો બોલ, એ ગુરુનો બોલ છે. એ કેચ કરી લે છે. પછી કેચ કરેલા બોલની સ્થિતિઓ આપણી પાસે કહે છે. બાકી આમાં કાંઈ સાંભળીને સુરવીર થવાય એવું નથી. અહીંથી હેઠા ઉતરે એટલે વળી ગાંઠિયા ગોતશો. એમાં સાંભળીને કંઈ સુરવીર થવાય એવું નથી. પણ કોઈ વેળાએ કોઈ અક્ષર કોઈ નીકળી જાય, ગાળ બોલે ને કેમ આપણે જાગી જઈએ, એમ કોઈ એવો બોલ આપણને અસર કરી જાય, ક્યાંક આપણો ફોલ્ટ હોય એ પકડી લે એ બોલ, એટલે તરત જ સભાન થઈ જવાય છે. એટલે શરીર સાધના છે, સાધનાની ભૂમિ છે, એમાં ખૂબ ધ્યાન દેવા જેવું છે. શરીર છે તો મારા પગ હાલવાની હા પાડે, શરીર છે તો મારા કાન સાંભળવાની હા પાડે. કેટલા મસ્ત દરવાજા, આંખને જોવું હોય એવું જોઈ શકે, પણ આંખનો જે પૂરક એને જોનારો, જોઈને નક્કી કરવાવાળો એ કોઈ ગુરુગમવાળો, કોઈ વિંધાયેલા મોતી જેવો પારદર્શી મળી જાય તો એમાંથી આ ક્યાંથી બાપુ પધાર્યા છે. બોર્ડમાં વાંચ્યું ને એમાં લખ્યું હતું, પૂજ્ય કાશ્મીરી બાપુના આશ્રમ તરફ જવાનો રસ્તો. એટલે એ રસ્તો આપણને મળી ગયો આશ્રમ તરફ જવાનો. આશ્રમ આપણી હારે વાતો કરે, પણ આશ્રમના રચયિતા એ કેવી રીતે આપણી હારે પ્રસન્ન થઈને આપણને પોતાના કરે, એ પુરુષાર્થ આપણો છે, આપણો. મહાદેવ પ્રસાદ બાપુ આજ કેટલા સમયથી આ પગ આ રસ્તાના પાણે પાણે પગ ઘસતા ઘસતા આવ્યા છે અને હજી એને કંટાળો જ નથી આવતો, કારણ કે એને પૂજ્ય બાપુનો સત્પુરુષનો પ્રેમ ખેંચી લાવે છે.
એમ મોટા પુરુષો આપણને પોતાના કરે એટલે આપણે જાગી જવું જોઈએ કે આપણું કંઈક ભાર ભાગી જાગ્યું છે, આગલી પેઢીઓનું જમા પડ્યું છે, એને જાગવાનો આપણને મોકો મળ્યો છે. એક નાનકડી જિંદગીમાં અમે શું કરી લેવાના હતા, શું કરી લેવાના? વધારે લેક્ચર નથી કરતો, પણ યાદી કરું છું કે કૃષ્ણ તમારી વાતોમાં રમતા હતા અને અમે જોતા હતા, ખાલી જોતા હતા. જોઈને પાછું અમને કંઈ થાય એવી બેલેન્સ અમારી પાસે નથી. સાંભળીએ એટલી ઘડી તરબોળ થઈ જાય. આપણે જમવા બેસીએ અને ભાવતું હોય એટલી ઘડી તરબોળ થઈ જાય. એમાં તમને જે ભાવતું હોય એ થાળીમાં પીરસું હોય અને આમ જામ હાથ લગાડવા જાઓ તો મોબાઈલ આવે, પપ્પા પપ્પા કે અંકલ પડી ગયા, પપ્પા હોસ્પિટલ, પપ્પા આઈસીયુમાં, પપ્પા. એટલે એ થાળી તમને એટલું આમ રુચિકર ભાવે એવું બધું, ને ટાઈમે ભૂખનો હતો પણ થાળી તમને ખારી થઈ ગઈ, પડતી મૂકીને ભાગ્યા. અને વાં જઈને તમે શું કરવા માંડ્યા? આઈસીયુમાં બહાર બેસી અને માળા કરવા માંડ્યા, કોઈ દી ન કરો એવું કરવા માંડ્યા. હે માં, હે માં, હે માં, હે ગુરુદેવ, હે ગુરુદેવ, હે ભોળાનાથ, હે ભોળાનાથ. એમ કે જલ્દી હમણાં કોણ આવે છે એમ ગોતતા ગોતતા, પણ સરનામા વગર કોઈ આવે? એડ્રેસ હોય તો કોક આવે, ખીલે બંધાણા હોય તો કોઈ માલિક આપણી ખબર કાઢે. ખીલે બંધાઈ ગયા પછી ભલે ને બે દી ખાવાનું ન આપે, હલાય નહીં. એ ગમે એમ કરીને ત્રણે ત્રણ દિવસનું ભેગું કરીને માથે હાથ ફેરવતો ફેરવતો ખવડાવે. પણ તમે હડકાયા, ઓહો માં, એ તમે એટલે તમારો સ્વભાવ બદલી નાખો ને તો એ તમારી રાહ નથી જોતો. રાહ એની જોવે છે કે એની રાહમાં જીવે છે. તો મને આજ ઘણું આમ ખૂબ આનંદ થાય છે. મારા જન્મને સફળ કરવું એવો મને ભાવ થયો કે અહીંયા પહોંચાઈ ગયું તો એ સફળતાનો કિનારો મળી ગયો ને એટલો આનંદ આવે છે અંદર. મને એકલાને ખબર છે, હો હોવની ડાબલ્યુ પ્રાઇવેટ હોય, હવનો આનંદ પ્રાઇવેટ હોય. એ એ ડાબલી ખોલે ને એકલો એકલો તમે ભગવાન હારે રોજ વાતું કરો છો, રોજ વાતું કરો છો કે આ નથી ગમતું પણ મરું ક્યાં જાઉં, એવું તમે રોજ ફરિયાદ કરો છો. અને પાછો જવાબે તમે ને તમે લઈ આવો છો કે શરીર આપ્યું તો હું મરું, શરીર તો શરીરના એ વ્યવહારોથી રાખવું જોઈએ, એમ કરીને તમે સમાધાન લઈ આવો છો. એમ હું રિયલ કહું છું કે મેં મારી ડાબલીમાં ખોલીને જોઈ લીધું. આજ મને આગળ કીધું કે આજની ઘડી રળિયામણી, મને હાવ એમ નક્કી જ લાગતું હતું કે કાંઈ બોલવાની જરૂર નથી. હવે આ ઘડી પ્રાપ્ત થયા પછી ઘડી પાછી ઘડિયાળ બદલાવે નહીં આપણી, બસ.
આ ઘડીમાં રમ્યા પછી કોઈ સંસારીઓ હારે, કોઈ વ્યવહારિક જગતના કોઈ ભાંગતા તૂટતા એ રમતના ખેલ કરવાની કાંઈ જરૂર નથી. અહીંયા પહોંચ્યા પછી આ એવું ઊંચું અને ત્યાગ અને પરમાર્થનું ક્ષેત્ર છે. આ પરમાર્થનું ક્ષેત્ર છે. દધીચી બાપાએ આપણા માટે કેવડું કામ કર્યું છે. દધીચી બાપાએ પરંપરા એમ બોલે છે, આ પરમાર્થનો ઘાટ છે. અઢારે વર્ણને કોઈ એમ ન કે તું કોણ છો, તું કોણ છો, એ આ જે જે જમતો જા જમતો ગિરનારી ખીચડી લે લે લે. આવું આ ક્ષેત્ર છે. અભણને યાદ રહી જાય, ભણેલા એમાં ગોથા ખાય અને સમજણા હોય, વિવેકવાળા ગુરુમુખી હોય એને પકડી લે છે. મેં જોયું છે, મેં તમને કીધું છે, મને પ્રાપ્ત થયું આ ગિરનાર ક્ષેત્રમાંથી. નકર હું એક સામાન્ય માસ્તર હતો અને વિચરતી જ્ઞાતિના એક સાધુનો દીકરો હતો, ગ્રસ્તી સાધુ, વૈષ્ણવ સાધુ, એ બધું અમારી રામાનંદ બાપાની પરંપરામાં લખતા હતા. પણ મને એમાં કાંઈ પૂછતું નહોતું. મને એમ હતું કે એક દાડો ઓલે ગામ છે, બીજો દાડો આ ગામ છે, ત્રીજો દાડો ગામ છે, આ ગામ છે. વળી મને રવાના કરી દીધો સુરત. એટલે છોકરાઓ કહે કે આપણો દાડો એક સુરતમાં છે. આ આવી રીતે રખડતા ભટકતા ક્યાંક મકાન બાંધી લીધું, એમાં તો પાવર કરવા માંડ્યા કે મારું ગામ છે. હવે તારા ગામનું સરનામું કોકને પૂછતો કરો, ક્યાંય નંબરે સરનામું તારા ગામનું, નિજ ઠામ, તારું મુકામ ક્યાં છે? આજે એમ આપણે આવ્યા છીએ, આપણને મોકલા છે કે કોઈ આપણને અહીંથી ખેંચીને ક્યાંથી ખેંચીને માયામાંથી અહીંયા હાજર કરી દીધા છે. તમે સૌ સદભાગી આત્માઓ છો એમ માની હું તમને સારું લગાડતો નથી અને ખોટું તમને યાદ નથી કરાવતો કે જીવન ધન્ય બની ગયું છે આ શ્રાવણ માસમાં. અને વળી એક મહિના સુધી એક ભૂદેવ બેઠા રાજકોટમાં, એક મહિના સુધી શ્રાવણ શ્રાવણ માસની કથા કરવી. અને ભૂમિ ઉપર કંઈક સૂતેલું છે, બહાર કાઢવું, પ્રગટ કરવું છે. જિજ્ઞેશ બાપા રાજકોટમાં એમની કથા ચાલુ છે. એક મહિનો એ પણ છે. એક મહિનો તમે જંગલમાં છો, એ વસ્તીની વચ્ચે છે. તમે તાલી વગાડીને મને બેભાન ન કરતા. હું કોઈને આમ જુઓ, ઓનું આમ કહેવા માગું છું કે આનું આમ કહેવા માગું છું, એ મહિલી કોઈ વકીલાત મારી છે નહીં. પણ છતાંય જેને જોઈએ છે એને મળતું નથી, એને નથી જોતું એની વાહે દોડ્યા કરે છે, નથી જોતું એની વાહે દોડ્યા કરે છે. એ મારો નહીં, ઉપરથી અસ્તિત્વનો નિયમ છે. એવી રીતે બાપુ આ ભૂમિમાં પધાર્યા પછી એને સારા નરસા અનુભવ નહીં કરાવ્યા હોય, આપણે કરાવ્યા જ હોય ને. આપણે કંઈ જેમ તેમ છે, આ ચાલુ આઈટમ થોડી છે.
આપણે કંઈ જેમ તેમ નથી, આ ચાલુ આઈટમ નથી. આ એક એક હજાર હજાર માથા ભાંગે ને એક એક બને એ તમે અહીં બેઠા છો તો આપણા બધાને માથા ભાંગે એ પુરુષ કેવડો હશે હે? એટલે જેને જોઈને માથું નમી જાય તો સમજવાનું કે આ શ્વાસમાં રહે છે. શરીરમાં રહેતો હોય ને તો આપણું માથું નમે. શરીરમાં રહે એને જીવ કે મોટી બેન, ઇન્દ્રિયોમાં રહે એને મન કહે છે, શ્વાસમાં રહે એને હંસ કહે છે. અને હંસ ભેડા જે રહે છે ને એ પછી ત્યાંથી ઉડીને પરમહંસની કડામાં વયા જાય. હંસ ભેરા રહીએ ને તો હજી ખબર હોય કે આ આ કાંકરા કહેવાય ને આ મોતી કહેવાય, આ દૂધ કહેવાય ને આ પાણી કહેવાય, આ ગુણ કહેવાય ને અવગુણ કહેવાય. હંસને ખબર પડે પણ પરમહંસને કાંઈ ખબર ન પડે કે કાંકરો શું છે ને મોતી શું છે. અને એટલે હું કંઈ કથા કહેવા લાગી નથી ગયો, હું તો પ્રાયશ્ચિત કરું છું કે બાપુના શરણમાં આવ્યો છું. એ રાજીપેથી વિશાળ હૃદયના છે. તેથી ઓલા ગામ સુરતમાં મળવા ગયો તેથી મારી આંખો નીચી હતી. મૂલદાસ, મેં કહ્યું હા બાપા, માફી માગવા આવ્યો છું. હા, અને ભૂલા પડેલાને માર્ગ બતાવો તો મારા બાપુજીએ કીધું મને. પંદર વર્ષનો બાપુજી રજા લીધી, મારાથી ઓલી ઉપડે નહીં એની ઓલી શું કહે પાલખી, આમ અધર હાથ કરું બધાની હારે બજાર વચ્ચે. સમાધિની ગુફામાં બેસાડ્યા. મેં કહ્યું પાછા ક્યાં ભેળા થાય છો? આપને હું ખબર આવું ન બોલાય. મેં તો એને પૂછ્યું ક્યાં ભેળા થાય છો? પછી કેટલા ટાઈમ પછી સપનામાં મારું એક્સિડન્ટ થયું મહારાષ્ટ્રમાં. સાંઈ બાબાને મળવા ગયા હતા ને વળતા, હા, એટલે એક્સિડન્ટમાં મેં કીધું આ શરીરને ક્યાં મૂકવું એ તો મેં કોઈ દી વિચાર ન કર્યો. એટલે હું ત્યાંથી એક શરીર એક્સિડન્ટમાં પડ્યો અને બીજું શરીર લઈને ભાગ્યો જોવા, તો વચમાં ગિરનાર આવ્યો. મારે જવું તો મારા ક્ષેત્રમાં ક્ષેત્રમાં અમે જે આની કુલ ઉત્પત્તિ છે એ ક્ષેત્રમાં, કેશોદ પાસે મેસવાણ, એટલે એ ક્ષેત્રમાં ગિરનાર આડો આવ્યો. એટલે મેં તો ગિરનારને જોઈને રાજી બહુ થયો, કારણ કે નાનપણમાં દોઢ વર્ષનો તો તે દીના ગરડામાં લઈ આવતા હતા આ બધું જોવું હાટું. એટલે રાજી થયો તો તો બાપુજી ભેગા થઈ ગયા પ્રસાદ. મને કે તમે? મેં કીધું તમે? મને પણ મેં તો તમને ઓલામાં બેહાડ્યા હતા ને ગુફામાં બેહાડ્યા હતા. મને કે શરીર છોડ્યા પછી હું ગિરનારમાં આવતો રહ્યો. પણ મેં કહું અહીં શું કરો છો? મને કે ભૂલા પડ્યા ને માર્ગ બતાવવું છે.
મેં કહ્યું પહેલાં તો હું જ ભૂલો પડ્યો છું, તમને માર્ગ પૂછવા આવ્યો છું. એમ સંતોના શરણમાં જઈએ તો ગમે એવા ભર્યા હોય ને, માં જેમ ટોયલેટ બાથરૂમ કરેલા આપણને ઘોડિયામાં આડોડતા હોય, એને ક્યાંક જવું હોય એલામાં શું કહેવાય, નવું આપણે નામ નીકળ્યું છે રિસેપ્શનમાં જવું હોય, પણ એ એ માં બિચારી આપણને તરત જ તેડી લે. ગમે એવી સાડી પહેરીને એને કાંઈ એને માં જાગી જાય અંદરથી, કપડાં પહેરેલા ભૂલાઈ જાય, શણગાર ભૂલાઈ જાય, શૃંગાર રસ વયો જાય ને અંદરથી પ્રેમ રસ પ્રગટ થાય, આપણને ઉપાડી લે. નકર બાપુજી આપણને તો જોયા હતા, પપ્પા જોઈ ગયા પહેલાં, જોઈ ગયા એટલે એને આપણી પોઝિશન જોઈ. આમાંથી કેમ મેં મારા ભાઈને કીધું, મેં કીધું આ ભરી લે, આ આ માલ અસલ છે, આ ભરી લે, રામમઢી પહોંચાડવા જેવો છે. હા, એમ મેં એને કીધું, પણ એને શરમ થાય ને કે આ બધા વચ્ચે. એટલે મારું કહેવાનું એમ હતું કે એ માં ઉપાડી લે. પપ્પા જોતા હતા ને, પપ્પાએ જોયું કે સન્નાટો ટોયલેટ બાથરૂમ બે કરી ગયો છે ને પાછો આડોટો છે, પોતે બગડ્યો છે એને. એટલે પપ્પા કે ક્યાં ગઈ? કેમ તમારો નથી નામ તો તમારું લખાવો છો પાછળ. કે ક્યાં ગઈ મમ્મી? અરે ક્યાં ગઈ? એટલે કે આ મરી શું કામ છે કે આને ઉપાડ તે. એટલે એ બિચારા બા છે ને મમ્મી છે એ તરત જ ઉપાડી લે, નો આર્ગ્યુમેન્ટ, કાંઈ દલીલ જ ન કરે. આવું એનું વફાદારી એને માં કહે છે અને જવાબદારી એને પિતાજી કહે છે. એમ કૃષ્ણ ભગવાને આપણા બધાની જવાબદારી લીધી. મામ એક મારા સુધી આવી જાય ને મારો બની જા, પછી બધી દિશાઓમાંથી તારું ભલું થાય ને એમ જ કરીશ. બધાને પ્રણામ કરું, કૃષ્ણ જન્મની વધાઈ કરું, જન્માષ્ટમીની વધાઈ કરું અને પૂજ્ય કાશ્મીરી બાપુ પ્રભુ આપના ચરણોમાં કોટી કોટી નમો નારાયણ પ્રણામ કરું છું. પ્રસાદજી આપને અને આ સંગીતના બધા સ્વર સાધકોને હૃદયપૂર્વક આવકારીને પ્રણામ કરું છું. ધન્યવાદ. જય ગિરનારી, જય ગુરુરામ.